porbandar પંથકના 24 યુવાનો સાથે 78 લાખ રૂપિયાથી વધુ રકમની છેતરપિંડી થઈ હતી, ત્યારે આ યુવાનોને ઓસ્ટ્રિયા મોકલવાની લાલચ આપી છેતરપિંડી કરનાર રાજકોટની મહિલાના જામીન કોર્ટે નામંજૂર કર્યા છે. સમગ્ર મામલે પોરબંદરના જુબેલી વિસ્તારમાં રહેતા પ્રતાપ ભીખુભાઈ ઓડેદરાએ ગત તારીખ 18 જૂનના રોજ ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે કુણવદર ગામે રહેતા રામભાઈ સાજણભાઈ ગોઢવાણીયાએ વિડીયો બહાર પાડી રાજકોટ રહેતી મિત્તલબેન વિનયકુમાર સુરજીવાલા મારફતે ઓસ્ટ્રિયામાં ખેતીકામ માટે મોકલવાની જાહેરાત કરી હતી. ત્યારે પ્રતાપ તથા તેની સાથેના 23 જેટલા યુવાનોને ઓસ્ટ્રિયા તથા નોર્વે દેશમાં નોકરી અપાવવાનો વિશ્વાસ અપાવી તેઓ પાસેથી રૂપિયા 98,13,666ની રકમ મેળવી લેવાઈ હતી. બાદમાં તેમાંથી કટકે કટકે 20 લાખ રૂપિયા પરત અપાયા હતા, જ્યારે 78 લાખ જેવી રકમ ચૂકવી ન હતી. આથી પોલીસે ગુનો નોંધી રામભાઈ તથા મિત્તલબેનની ધરપકડ કરી જેલ હવાલે કર્યા હતા. ત્યારબાદ જેલમાંથી મિત્તલબેને પોતે નિર્દોષ હોવાનું જણાવી જામીન ઉપર મુક્ત થવા માટે સેશન્સ કોર્ટમાં અરજી કરી હતી. ત્યારે એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટર અનિલ જેલીલાએ અરજીનો વિરોધ કરી જણાવ્યું હતું કે ગરીબ અને નાના વર્ગના 24 ભોગ બનનારાઓને વિશ્વાસમાં લઈ આશરે 78 લાખની રકમ મેળવી લઈ વિદેશ ન મોકલી અને તેઓ સાથે છેતરપિંડી આચરી છે. સમાજમાં હાલમાં આ પ્રકારના ગુનાનો વ્યાપ વધ્યો હોવાથી આરોપીને જામીન ઉપર મુક્ત કરવામાં આવશે તો આ પ્રકારની છેતરપિંડી કરનાર શખ્સોને પ્રોત્સાહન મળશે, જે દલીલના આધારે Second Additional District and Sessions Judge PH શર્માએ આરોપી મિત્તલબેનની જામીન અરજી નામંજૂર કરતો હુકમ કર્યો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.